મક્તમપુરા વોર્ડ ખાતે નવનિયુક્ત લઘુમતી મોરચાના પ્રદેશ મહામંત્રી જનાબ જૈનુલ આબેદીનભાઈ અંસારીનું ફૂલોથી બહુમાન ધારાસભ્ય શ્રી કિશોરભાઈ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
ચૌહાણ, ધારાસભ્ય વેજલપુર. આજનો જે આ કાર્યક્રમ ભારતીય જનતા પક્ષની અંદર નવનિયુક્ત લઘુમતી મોરચાની જે પ્રદેશની ટીમ બની, એ ટીમની અંદર અમદાવાદ શહેરના જ જૈનુલભાઈ અંસારીની નિમણૂક મહામંત્રી તરીકે થઈ. એ મહામંત્રીના હાર્દિક સ્વાગત માટે મક્તમપુરા વોર્ડની અંદર એમનો સન્માનનો કાર્યક્રમ અને સાથે સાથે આ કોરોનાની મહામારી દરમિયાન પ્રજાની વચ્ચે જઈને પ્રજાને જે આર્થિક, શારીરિક, સામાજિક જે તકલીફો પડી એ પ્રજાની વચ્ચે જઈને એમને સાંભળવા, સરકારની જે યોજનાઓ છે વધારેમાં વધારે મા વાત્સલ્ય કાર્ડ લેવાય, આયુષ્યમાન કાર્ડની પણ કામ થઈ શકે. અત્યારે એંસી કરોડ લોકોને મફતમાં અનાજ કેન્દ્ર સરકારની યોજના, એક કાર્ડ દીઠ પાંત્રીસ કિલો અનાજ મફતમાં આપવામાં આવે છે અને એ જ રીતે એક મહિનાની અંદર બે વાર અનાજ, બીજું અનાજ છે એ ત્રણ રૂપિયા કિલો ઘઉં અને પાંચ રૂપિયા કિલો ચોખા, આ બંને વસ્તુ પૈસાથી પણ આપવામાં આવે છે. વધારેમાં વધારે લોકો આ યોજનાનો લાભ લે અને અનાજ એમના સુધી પહોંચે એ દિશામાં ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ કામે લાગશે. અને એ જ પ્રમાણે અત્યારે કોરોનાની મહામારી દરમિયાન કોરોના અને માણસની વચ્ચે જો કોઈ એક ઢાલ હોય તો એ છે વેક્સિન. વધારેમાં વધારે કોમ્યુનિટીની અંદર જઈને વેક્સિનનો પ્રચાર થાય અને વધારેમાં વધારે લોકોને વેક્સિન લાગે. વેક્સિન લાગશે તો કુટુંબનો બચાવ થશે, પોતાનો બચાવ થશે અને જેટલો કોમ્યુનિટીની અંદર જેટલા પર્સન્ટેજ વેક્સિન વધારેમાં વધારે થશે તો એ કોમ્યુનિટી પણ કન્ટેનમેન્ટ એરિયા છે એ પણ સેફ થઈ જશે. તો અત્યારે આ વર્ષની અંદર ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓને એક આહવાન કરવામાં આવ્યું છે કે આ વર્ષ દરમિયાન આ બે કામો પ્રજાની વચ્ચે જઈને કરવા.
વેજલપુર વિધાનસભા મક્તમપુરા વોર્ડમાં આજે જે ભારતીય જનતા પાર્ટીનો નારો છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, વિશ્વાસની જે ગાથા છે એનું સબૂત છે કે લઘુમતી મોરચાના પ્રદેશના મહામંત્રી નિમણૂક થઈ હોય અને આમાં આ જ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્યશ્રી હાજરી આપી મારું માન સન્માન વધાર્યું. સમય કાઢી સમય કાઢીને આવ્યા, વોર્ડના પ્રમુખ અભયભાઈ આવ્યા. આ એક જે નારો છે સૌનો સાથ સૌનો વિકાસ, તેનું આ સબૂત છે. પાર્ટી સિર્ફ નારો નથી આપતી, પાર્ટી વિશ્વાસ આપે છે, કામ કરે છે. અને સંગઠનનું ગઠન એક પબ્લિક અને સરકાર વચ્ચેનું જે ખાઈ છે એનું બ્રિજ બનીને કામ કરવાનું હોય છે. જે સાહેબે માર્ગદર્શન પાડ્યું કે એંસી કરોડ લોકોને કેન્દ્ર સરકાર આવી મહામારીમાં જ્યારે લોકોને જમવાનું ના મળતું હોય, રોજગારીની તકલીફ હોય, તે સમયે કેન્દ્ર સરકારે બે વખત આ યોજનાનો લાભ આપ્યો છે. આવી ઘણી બધી કેન્દ્રીય યોજનાઓ આ મહામારી વિષયમાં મળી છે, જેનો લાભ દરેક સમાજને મળી રહ્યો છે. મુસ્લિમ સમાજ વધુમાં વધુ લાભ લે છે અને સંગઠન મજબૂત થાય. અમે જે રીતે પાર્ટીનું દરેક સિસ્ટમનો ઉપયોગ કરીએ છીએ, સંગઠનને મજબૂત કરીને આવનાર વિષયમાં, આવનાર સમયમાં સંગઠન મજબૂત થાય, ભારતીય જનતા પાર્ટીનું વ્યાપ વધે, દરેક કાર્યકર્તામાં વિશ્વાસ વધે, તે માટે આ કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમ રાખનારા તમામ હોદ્દેદારોને ઇકબાલભાઈ સૈયદ, ફિરોઝભાઈ, તમામ આગેવાનો શુભેચ્છા પાઠવું છું. જય જય ગરવી ગુજરાત.